હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું Ashvi's Kitchenમાં. તો આજે હું તમારી જોડે શેર કરીશ ગુંદાનું ભરેલું શાક. તો ચલો સ્ટાર્ટ કરીએ. તો એના માટે મેં 250 ગ્રામ જેટલા ગુંદા લીધા છે અને ધોઈ અને કોરા કરી લીધા છે. હવે આપણે એને વરાળથી બાફી લઈશું. તો એના માટે મેં આવું કાળાવાળું વાસણ લીધું હતું અને કુકરમાં ઊંચા સ્ટેન્ડ પર મૂકી અને એક સીટી મારી અને એને આપણે વરાળથી બાફી દઈશું. તો આ રીતે આપણે એને કુકરમાં મૂકી અને એક સીટી મારી દઈએ. એક સીટીમાં આપણા ગુંદા સરસ બફાઈ જશે. ત્યાં સુધી આપણે એનો ભરવાનો મસાલો તૈયાર કરી દઈએ. તો એના માટે મેં એક વાટકી પાપડી લીધી છે, એક ચમચી તલ અને સિંગદાણા લીધા છે. હવે આપણે એને પીસી લઈએ. જો તમે લસણનો ઉપયોગ કરતા હોય તો તમે લસણ પણ નાખી શકો છો. તો આ રીતે આપણો પેસ્ટ તૈયાર થઈ ગયું છે મસાલો. આપણે એને પ્લેટમાં નીકાળી દઈએ. હવે આપણે બાકીના મસાલા અંદર નાખી દઈએ. તો આ રીતે આપણું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. અડધી ચમચી જેટલી હળદર લઈ લઈએ, એક ચમચી મરચું લઈ લઈએ, ધાણા જીરું પાવડર એક ચમચી લઈશું, અડધી ચમચી જેટલો ગરમ મસાલો લઈશું અને અહીંયા મેં કેરીનું છીણ લીધું છે. તો 1થી 1.5 ચમચી જેટલું મેં કેરીનું છીણ લીધું છે. કેરીનું છીણ લેવાથી જે ગુંદાનો અંદરનો ચિકાસ હશે એને કેરી ગુંદાના ચિકાસને દૂર કરે છે. અને એક ચમચી જેટલું તેલ લઈ લઈશું અને બધું મિક્સ કરી દઈશું. જો તમારી જોડે કાચી કેરી ના હોય તમે લીંબુનો પણ ઉપયોગ કરી શકો છો, પણ ખટાશના ઉપયોગથી ગુંદાનો જે અંદરનો ચિકાસ હોય છે એ દૂર થઈ જાય છે, એટલા માટે ગુંદા ખાવામાં સારા લાગે. તો આ રીતે આપણે બધું મિક્સ કરી દઈએ. જો ફ્રેન્ડ્સ, આપણું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. હવે આપણે ટેસ્ટ પ્રમાણે મીઠું લઈ લઈશું. ફરીથી મિક્સ કરી દઈએ બધું મિશ્રણ. તો આપણું ભરવાનો મસાલો તૈયાર થઈ ગયો છે. અને આપણે હવે કુકર ખોલીને દેખી લઈએ કે આપણા ગુંદા તૈયાર થયા છે કે નહીં. અને આપણે મસાલાને એક બાજુ પર મૂકી દઈએ. જો ફ્રેન્ડ્સ, આપણા ગુંદા સરસ બફાઈ ગયા છે અને ઓવરકુક નહીં કરવાનો, ફક્ત એક જ સીટીમાં સરસ એવા બફાઈ જશે. તો જો ફ્રેન્ડ્સ, આપણા ગુંદા સરસ બફાઈ ગયા છે. જો વધારે બફાઈ જશે તો ભરવામાં મુશ્કેલ થશે, એટલે આપણે એક જ સીટી મારીશું. અને આ રીતે આપણે એના જે ઉપરના ડીટા છે એ નીકાળી દઈશું અને સરળતાથી નીકળી પણ જશે. આ રીતે આપણે બધા ગુંદાને ઉપરના ડીટા જે છે એ નીકાળી દઈશું.
હવે આપણે એના અંદરના બી નીકાળવા માટે આપણે છરીનો ઉપયોગ કરીશું અને છરીને આપણે મીઠાવાળી થોડી કરી દઈશું. તો આ રીતે મીઠાવાળા કરી અને અંદરથી આપણે એના બી નીકાળી દઈશું, જેથી છરી પર ચિકાસ ના લાગે. આ રીતે આપણે બધા બીને આપણે ઉપરના ભાગથી થોડા દબાઈશું એટલે સરસ બી આપણા નીકળી જશે અંદરથી. છરીની મદદથી બધા બી નીકાળી દઈશું આપણે અને ખૂબ સરળતાથી બી નીકળી જશે ફ્રેન્ડ્સ. આ રીતે આપણે ગુંદાના બધા બી નીકાળી દઈશું અને એને ઉપરથી ફક્ત ટોચ પરથી સહેજ દબાઈશું એટલે સરસ મજાના બે ભાગ થઈ જશે અને અંદરથી બી સરળતાથી નીકળી જશે અને ગુંદા ભાંગી પણ નહીં જાય. તો આ રીતે આપણે બધા બી નીકાળી દીધા છે. હવે આપણે મસાલો ભરી દઈએ અંદર. આ રીતે આપણે એની અંદર મસાલા ભરી અને તૈયાર કરી દઈએ. જો ફ્રેન્ડ્સ, ગુંદામાં બહુ ચિકાસ પણ નહીં લાગતી અને સરસ મજાના બફાઈ પણ ગયા છે. તો આ રીતે આપણે બધા ગુંદાને મસાલા ભરીને તૈયાર કરી દઈએ. અને હા ફ્રેન્ડ્સ, જો તમને મારા વિડીયો ગમતા હોય અને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલી બેલ આઇકન દબાવી દેજો, જેથી મારી દરેક નવી રેસીપીની નોટિફિકેશન તમને મળી રહે. અને અત્યાર સુધી જે સપોર્ટ આપ્યો એના માટે thank you so much. અને આપણે હવે 1K તરફ આગળ વધી રહ્યા છે, તો જરૂરથી સપોર્ટ કરજો અને વિડીયોને શેર જરૂરથી કરજો ફ્રેન્ડ. તો જો ફ્રેન્ડ્સ, આ રીતે આપણે બધા ગુંદાને ભરી લઈશું. સરસ દબાઈને ભરી દીધા છે મેં. જો ફ્રેન્ડ્સ, કેવા સરસ લાગે છે. હવે આપણે એને વઘારી દઈએ. તો વઘાર માટે અહીંયા એક પેન લીધું છે અને પેનમાં 2 મોટા ચમચા જેટલું તેલ લઈ લઈશું. તેલમાં જીરું નાખી દઈએ, અડધી ટીસ્પૂન જેટલું હિંગ નાખી દઈશું અને હવે આપણે ગુંદાને ધીમે રહીને નાખી દઈએ આ રીતે. અને એને બહુ હલાવવાના નહીં, ફક્ત એક જ વાર હલાવી દેવા, નહીં તો જે ગુંદા આપણે બાફેલા છે એટલા માટે, નહીં તો બધા છૂટા પડી જશે. તો આ રીતે આપણે એને ધીમા તાપે થવા દઈશું. ફક્ત એકવાર હલાવી અને પછી એને મીડિયમ આંચ પર ઢાંકણ ઢાંકી અને થવા દઈશું. આપણા ગુંદા ઓલરેડી ચડી ગયેલા છે, ફક્ત એને સ્ટીમ જ કરવાના છે, મસાલા જે અંદર ભળી જાય એટલા માટે. તો આ રીતે આપણે જે બાકીનો મસાલો હતો એ પણ નાખી દઈએ અને આપણો મસાલો બળે નહીં એટલા માટે આપણે એની અંદર 2 ચમચી જેટલું દહીં નાખી દઈશું. જો તમારે ગ્રેવીવાળા ખાવા હોય તો તમે અંદર અડધી વાટકી જેટલી છાશ ઉમેરી શકો છો, એ પણ સરસ લાગે છે. આ રીતે આપણે એને ઢાંકી દઈએ અને જો ફ્રેન્ડ્સ, આપણા ભરેલા ગુંદાનું શાક તૈયાર છે. હવે આપણે એને સર્વિંગ બોલમાં નીકાળી દઈએ. તો આને આપણે રોટલી જોડે, પરાઠા જોડે ખૂબ જ સરસ લાગે છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ બનાવજો આ રીતે ગુંદાનું ભરેલું શાક, ખૂબ જ ટેસ્ટી લાગે છે. જુઓ ફ્રેન્ડ્સ, આપણું શાક તૈયાર છે સર્વિંગ માટે. તો ફ્રેન્ડ્સ, હવે મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. તો ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.